નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો લોકમૈત્રી ન્યુઝ. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. અટલાદરા STPમાંથી ટ્રીટ કર્યા વિના પાણી વિશ્વામિત્રી નદીમાં છોડવાનું કૌભાંડ. ભાજપના જ કાઉન્સિલર આશીષ જોશીએ ઝાડી ઝાખરામાં 1 કિલોમીટર ચાલી પર્દાફાશ કર્યો હતો. વડોદરામાં વિશ્વામિત્રી પ્રોજેક્ટ પાછળ કરોડો રૂપિયાનો ખર્ચ કરવામાં આવી રહ્યો છે, ત્યારે પાલિકાના જ સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટમાંથી ટ્રીટ થયા વિનાનું પાણી છોડવામાં આવી રહ્યું હોવાનું કૌભાંડ સપાટી પર આવ્યું છે. ભાજપના જ કાઉન્સિલરે અટલાદરા સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ પાછળ 1 કિલોમીટર સુધી જઈ રોજનું 5 કરોડ લીટર પાણી સીધે સીધું છોડાઈ રહ્યું હોવાના આક્ષેપ કર્યા છે. વિશ્વામિત્રી નદીને ઊંડી અને પહોળી કરવા સાથે તેની સફાઈ માટે કરોડોનો ખર્ચ કરવામાં આવશે. બીજી તરફ ખુદ પાલિકા દ્વારા જ નદીમાં ગટરના પાણી સીધે સીધા છોડવામાં આવી રહ્યા હોવાનું સપાટી પર આવતા તંત્ર દોડતું થયું છે. વોર્ડ નંબર 15ના ભાજપના councillor Ashish Joshi Atladara sewage treatment પાછળ આવેલા ઝાડી ઝાખરામાં 1 કિલોમીટર સુધી જઈ ટ્રીટ થયા વિના ગટરનું પાણી સીધું વિશ્વામિત્રી નદીમાં છોડવામાં આવી રહ્યું હોવાનો પર્દાફાશ કર્યો હતો. તેમણે જણાવ્યું હતું કે એક તરફ વિશ્વામિત્રી પ્રોજેક્ટ ચાલી રહ્યો છે તો બીજી તરફ ખુદ પાલિકાના જે સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટમાંથી ગટરના પાણી સીધા છોડવામાં આવી રહ્યા છે, એટલે અધિકારીઓ નાણાંનો વેડફાટ કરી રહ્યા છે. આ તંત્રની લાપરવાહી છે. તાત્કાલિક ધોરણે આ પાણી બંધ કરવામાં આવે. આ ગટરના પાણી વિશ્વામિત્રી નદી અને તેના જળચર પ્રાણીઓ માટે ઘણા નુકસાનકારક છે. તંત્રને વિશ્વામિત્રી નદીમાંથી માટી કાઢવામાં જ રસ છે, પણ તેની સફાઈની કોઈ પડેલી નથી. નોંધનીય છે કે અગાઉ પાલિકાએ વિશ્વામિત્રી નદીમાં જતા પાણીને બંધ કર્યા છે, તેવામાં ટ્રીટ કર્યા વિનાના પાણી સીધા નદીમાં છોડવામાં આવતા તે ચર્ચાનો વિષય બન્યો છે. પાણીના નમૂના તપાસ માટે પબ્લિક હેલ્થ લેબમાં મોકલ્યા છે. રિપોર્ટ બાદ કાર્યવાહી કરાશે. જીપીસીબી તમામ એસટીપી પર આકસ્મિક ચેકિંગ કરે છે. પાલિકા પણ પાણીના નમૂના પબ્લિક હેલ્થ લેબોરેટરીમાં આપે છે. તેવી રીતે કોન્ટ્રાક્ટર પણ અધિકારીઓની હાજરીમાં લેબોરેટરીમાં પાણીની તપાસ કરે છે. આ લેબોરેટરીમાં પાણીની તપાસ કરે છે. આ બાબતે સામે આવી છે, જેથી પાણીના નમૂના લેબોરેટરીમાં મોકલ્યા છે, તેના રિપોર્ટ બાદ કાર્યવાહી કરીશું. Bureau report, Lokmaitri news, Vadodara.
Atladara pumping સ્ટેશનમાંથી 50થી 60 MLD પાણી રોજનું અનટ્રીટેડ વિશ્વામિત્રી નદીમાં છોડવામાં આવે છે. આ ગંભીર બાબત છે. આ વિશ્વામિત્રી સાફ કરવાની, શુદ્ધ કરવાની તંત્રને કોઈ તકેદારી નથી. ફક્ત ને ફક્ત માટી કાઢવામાં રસ છે, પણ વિશ્વામિત્રીને સાફ કરવાની કોઈને ઈચ્છા નથી. આપ જુઓ, આ રીતે ગંદુ ફીણવાળું પાણી આ વિશ્વામિત્રીના અંદર છોડીને આ જળચર પ્રાણી, કાચબા હોય કે મગર હોય, એની શું દશા થાય એ આપ જોઈ શકો છો કે આટલું ગંદુ પાણી અંદર છોડવામાં આવી રહ્યું છે.
છે, આપની પ્રતિક્રિયા?
અટલાદરા ખાતે ત્રણ સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ આવેલા છે. એમાં બે 43 MLD, 43 એમએલડીના અને એક નવીન 84 એમએલડીના, એમ કરીને ત્રણ સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ આવ્યા છે. એમાં જે બે 43 એમએલડીના પ્લાન્ટ છે, એમાં 43 એમએલડી કેપેસિટીમાં બંને પ્લાન્ટમાં પાણી લેવામાં આવી રહ્યું છે. 84 એમએલડીનો જે પ્લાન્ટ છે, એમાં પણ અરાઉન્ડ 65 ટુ 70 MLD જેટલું પાણી હાલમાં લેવામાં આવી રહ્યું છે અને એને ટ્રીટ કરી અને બંને ત્રણેય પ્લાન્ટના પાણી ટ્રીટમેન્ટ થયા પછી એક ચેમ્બરમાં મારફતે નદીમાં જઈ રહ્યા છે. હાલમાં જે અનટ્રીટેડ પાણીની કે છોડવામાં આવેલું છે એની વાત છે, તો એના પર ત્રણ નિયંત્રણ આપણા રહે છે. એક તો દરેક પ્લાન્ટમાં પણ એક લેબોરેટરી હોય છે, દરેક પ્લાન્ટ દીઠ. એ પ્લાન્ટ દીઠ રોજે રોજ લેબોરેટરીમાં એનું ટ્રીટમેન્ટ જે થયેલું વોટર છે એનો લેબોરેટરી ટેસ્ટિંગ કરવામાં આવે છે. એની ઉપર થર્ડ પાર્ટી તરીકે એક આપણી કોર્પોરેશનની લેબ છે પીએચએલ, જે પણ સમયાંતરે એમાંથી પાણી સડનલી ચેક કરવામાં આવે છે અને એનું પણ આપણી લેબોરેટરીમાં, કોર્પોરેશનની લેબોરેટરીમાં ટ્રીટમેન્ટ થયેલું છે કે નહીં, વોટર ધારાધોરણ મુજબના પેરામીટર જે છે એ જળવાઈ રહે છે કે નહીં, એની પણ ચકાસણી કરવામાં આવે છે. અને થર્ડ છે જીપીસીબી, એ પણ પિરિયોડિકલી ત્યાં ગમે ત્યારે એન્ટ્રી મારી અને ત્યાંથી ચેક કરતું હોય છે વોટર અને એનું પણ એ લોકો પેરામીટર ગુણવત્તા મુજબ થઈ રહ્યા છે કે નહીં કરતું હોય છે. એ બધામાં અત્યાર સુધી અમારી પાસે રિપોર્ટ છે કે એ બધા પ્રમાણે અને અમારું પણ જે પીએચએલના પણ લેબોરેટરી પ્રમાણે ત્યાં જે વોટર જે ટ્રીટમેન્ટ થઈને નીકળે છે એ ડિઝાઇન પેરામીટર જે બીઓડી, સીઓડી, પીએચ, ટીએસએસ છે એ પેરામીટર મુજબ જ હાલમાં નીકળી રહ્યું છે. એટલે અનટ્રીટેડ પાણીનો જો એવું કંઈક છોડી દેવાવાળું વાત હોય તો હાલમાં પણ અમને જેવા ન્યૂઝ મળ્યા છે એવા તાત્કાલિક હમણાં સેમ્પલ કલેક્ટ કર્યા છે, એ કંઈક રિઝલ્ટ હશે તો ધ્યાનમાં આવશે. પણ જ્યાં સુધી અમારું માનવું છે ત્યાં સુધી એવું અનટ્રીટેડ વોટર ત્યાં છોડવામાં આવતું નથી. હાલમાં વિશ્વામિત્રી નદીમાં પણ કામગીરી ચાલી રહેલ છે. અનટ્રીટેડ વોટર હોય ત્યાં પણ દુર્ગંધ મારી શકે, પણ એવું હજુ સુધી કોઈ ત્યાં કામ કરતા કે અમે જ્યારે વિઝિટ કરીએ તો એવી કોઈ કમ્પ્લેન અમને આવી નથી.
અચ્છા, વિશ્વામિત્રી નદીની અંદર આજે તમે કંઈક નવું શોધ્યું છે કે જેમાં 40થી 50 એમએલડી પાણી અનટ્રીટેડ જતું હોવાની વાત છે અટલાદરા પાસે, તો શું છે આખો સમગ્ર મામલો, કેવી રીતે તમને ખબર પડી આ વાત?
ગયા મહિને મેં ગાજરાવાડી પમ્પિંગ સ્ટેશનમાંથી છોડાતું અનટ્રીટેડ વોટર જેનો સ્પોટ શોધ્યું હતું. ત્યારબાદ આવું ક્યાં ક્યાં છે શહેરમાં, વિશ્વામિત્રી નદીમાં પણ અટલાદરા STPમાંથી રોજે 50થી 60 એમએલડી અનટ્રીટેડ વોટર 24 કલાક વિશ્વામિત્રી નદીમાં છોડાઈ રહ્યું છે તેવું મારા ધ્યાનમાં આવ્યું હતું. અઠવાડિયાની મહેનત બાદ એક્ઝેક્ટ લોકેશન મળતા આજે અમારા દ્વારા ત્યાં વિઝિટ કરવામાં આવી. ખૂબ જંગલ, કોતર અને ઝાડી ઝાંખરા છે. નદીના કોતરના એરિયામાંથી આ લાઈન ગુપ્ત રીતે જેમ નાખીને છોડી દેવાતું હોય પાણી, એ રીતે નાખવામાં આવી છે. અનટ્રીટેડ વોટર બહુ જ ખરાબ પરિસ્થિતિથી આખી વિશ્વામિત્રી નદી ત્યાંથી કહેવાય કે આખું પ્રદૂષણ ત્યાંથી જ વધારે પડતું અંદર ઉમેરવામાં આવે છે. જળચર પ્રાણીઓને પણ તકલીફ. જીપીસીબી, સીપીસીબી એટલે કે સેન્ટ્રલ ગવર્મેન્ટના પણ અને એનજીટી, આ તમામ નિયમોનું ઉલ્લંઘન થઈ રહ્યું છે. તંત્રને જરાક પણ એની ડર ના હોય એ પ્રમાણે બિંદાસ રીતે આ વિશ્વામિત્રી નદીમાં આ પાણી છોડાઈ રહ્યું છે. અત્યારે જ્યારે આપણે નદીને શુદ્ધ કરવાની વાતો ચાલતી હોય, નદીને ઊંડી કરવાની, પહોળી કરવાની વાત ચાલતી હોય, ત્યારે આ 3 વર્ષથી આ રીતે વિશ્વામિત્રી નદીમાં ગંદુ પાણી છોડાઈ રહ્યું છે, જે તંત્ર જાણે જ છે. હું નથી માનતો કે ડિપાર્ટમેન્ટના લોકોને ખબર નહીં હોય કે આપણે અહીંયાથી અનટ્રીટેડ વોટર છોડીએ છીએ. બાજુમાં પાપ છુપાવવા બીજા એક પ્લાન્ટ પણ નવો નાખવામાં આવ્યો છે, એમાં ટ્રીટેડ વોટર છોડીએ છીએ એવી રીતે બતાવવામાં આવે છે. પણ જે આ પ્લાન્ટ છે એની બાજુનો એ 45 એમએલડીનો વર્ષો જૂનો પ્લાન્ટ છે ને એ પણ આ જ રીતે કાર્યરત છે. હવે સવાલ એ છે કે વર્ષે અને દર મહિને જે ઓએનડેમના રૂપિયા ચૂકવવામાં આવે છે, આ પ્લાન્ટના અટલાદરા પ્લાન્ટમાંથી જે પાણી ટ્રીટ કરીને છોડવાનું એને અને જેનો ઓએનડેમનો ઇજારો છે, જે રૂપિયાની ચૂકવણી થઈ રહી છે, એ કયા આધારે થઈ રહી છે એ પણ ખૂબ મોટો તપાસ માગી લેતો એવો વિષય છે.
અચ્છા.
સાહેબ, એક આખરી સવાલ. વિશ્વામિત્રીની અંદર આપ માનો કે દૂષિત પાણી પણ આપણે જોવા મળ્યું, ક્યાંક છોડવામાં આવતું હોય અથવા દૂષિત પાણી નજર પડ્યું ખરું?
એ ટીમ સાથે આખું જગ્યા જોવા નથી મળ્યું. આજે સમા વિસ્તારમાં ગયા હતા. આવનારા દિવસોમાં બાકીની જગ્યા પણ વિઝિટ કરીશું અને એવું હોય તો તપાસ કરીને આગળની કામગીરી કરીશું.
Lokmaitrinews સાથે જોડાયેલા રહેવા અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પેજને લાઇક અને શેર કરો.